સોફ્ટ ટેનીસ રમતમાં ભરૂચ જિલ્લાના ખેલાડીઓનું રાષ્ટ્રીય કક્ષાએ ઝળક્યા. અડસઠમી શાળાકીય રાષ્ટ્રીય સોફ્ટ ટેનિસ રમતગમત તારીખ વીસ ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન મધ્યપ્રદેશના દેવાસ ખાતે યોજાઈ હતી, જેમાં ચૌદ, સત્તર અને ઓગણીસ ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આયોજન School Games Federation of India દ્વારા કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં આખા દેશમાંથી લગભગ અઠ્યાવીસ જેટલા રાજ્યોએ ભાગ લીધો હતો, જેમાં ચૌદ બહેનોની કેટેગરીમાં ગુજરાતની ટીમ પ્રથમ મેચ જમ્મુ કાશ્મીર અને બીજી મેચ પંજાબને હરાવી હતી. સેમીફાઇનલ મેચમાં મહારાષ્ટ્રને હરાવી તેઓએ ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. ફાઇનલમાં મધ્યપ્રદેશની ટીમને બેથી એકની હરાવી ગુજરાતની ટીમે ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. આ ટીમમાં ભરૂચની પલ અમિત ચાવડા અને ખનકશ્યામ પટેલે સુંદર દેખાવ કરી ગુજરાતની ટીમને પ્રથમ વખત ગોલ્ડ મેડલ અપાવ્યો હતો. આ સિવાય સિંગલ્સ સ્પર્ધામાં નિવાન જગેશ શાહે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો હતો. આમ નિવાન શાહે ટીમ રમતમાં બ્રોન્ઝ અને ઇન્ડિવિજ્યુઅલમાં સિલ્વર મેડલ મેળવી ભરૂચના પ્રથમ ખેલાડી છે, જેમણે શાળાકીય સ્પર્ધામાં બે મેડલ પ્રાપ્ત કર્યા છે. આ તમામ ખેલાડીઓ પ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાએ રમવા ગયેલા હતા અને આ તમામ ખેલાડીઓ લવ ઓલ ટેનિસ એકેડેમીમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. તેઓના કોચ રાજનસિંહ ગોહિલે જણાવ્યું કે સફળતાનો કોઈ શોર્ટકટ નથી. આ ખેલાડીઓએ ખૂબ મહેનત કરી હતી અને તેઓએ ભરૂચ અને સમગ્ર ગુજરાતનું નામ રાષ્ટ્રીય કક્ષાએ રોશન કર્યું છે, તેનો ગર્વ છે. આ પ્રસંગે તેમના માર્ગદર્શક એવા આર્ચી ગોહિલ અને મહિપતસિંહ મયદીપસિંહ ગોહિલે તેમજ એમેચર સોફ્ટ ટેનિસ એસોસિએશનના સેક્રેટરી હસમુખ વેગડાએ તમામને અભિનંદન આપ્યા છે.
હું આર્ચી ગોહિલ, લવ ઓલ ટેનિસ એકેડેમીની કોચ. મારે ત્યાં મહીદીપસિંહ ગોહિલ અને રાહુલ પાટીલ પણ કોચિંગ આપે છે. આ વર્ષે સિક્સટી એઇથ નેશનલ સ્કૂલ ગેમ્સની ટુર્નામેન્ટ મધ્યપ્રદેશ દેવાસમાં યોજાઈ હતી. તેમાં under fourteen, under seventeen, under nineteen ભાઈઓ બહેનોની સ્પર્ધા હતી, જે School Games Federation of India યોજાવે છે. આ ટુર્નામેન્ટમાં ખનક પટેલ અને પલ ચાવડા, જે અંડર ફોર્ટીન ગર્લ્સ કેટેગરીમાં રમતા હતા, તેઓએ ટીમ ઇવેન્ટમાં ખૂબ સારો દેખાવ કરીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે, જે સર્વ ભરૂચ અને ગુજરાત માટે ખૂબ પ્રાઉડ મોમેન્ટ છે. તે સિવાય નિવાન શાહ અને કશ્યપ પટેલ under fourteen boys category team ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. એના સિવાય નિવાન શાહે ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. તેઓની સખત મહેનત, જે ચારથી પાંચ કલાકની દિવસની એ મહેનત કરે છે, પ્રેક્ટિસ કરે છે, તેનો જ આ ફળ છે. એના સિવાય ડીએસડીઓ રાજનસિંહ ગોહિલ એ લોકોને જે ટિપ્સ આપે છે રમવા માટે, તે એ લોકોને આ મેડલ રિઝલ્ટ લાવવા માટે કામ લાગી છે.
મારું નામ કશ્યપ છે. હું લવ ઓલ ટેનિસ એકેડેમીમાં આર્ચી મેમ, ગોહિલ સર અને રાહુલ સર પાસે કોચિંગ લઉં છું. હું હાલમાં હમણાં સિક્સટી એટ નેશનલ્સ ગેમ એસજીએફઆઈમાં અંડર ફોર્ટીનમાં અમે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. મારા પેરેન્ટ્સ અને મારા પેરેન્ટ્સને બહુ ગર્વ છે.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.